સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો, ભક્તો, સિદ્ધો, જતી સતી અને શૂરવીરોની ભૂમિ કે જ્યાં ગામે ગામ ધર્મ, ગાય, બહેન દીકરીઓની રક્ષા કાજે પોતાના પ્રાણનું બલિદાન આપનાર શૂરવીરોના પાળિયા ઊભા છે. એવા જ શૂરવીરો પ્રેમજી કોળી, દેવચંદ શેઠ, માલો રબારી અને માલા કણબી પટેલને આજે આપણે વંદન કરીએ. ધડ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. કપટી જગતના કુડા કુડ રાગથી ફોગટ નથી રે ફૂલાવું. મુર્દા બોલે એવા સિંધુડા રાગમાં સુરો પૂરો સર્જાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. લેખક નાનાભાઈ જેબલિયાની કલમે લખાયેલ એવી જ એક પાળિયાઓની કથા. અમારો આ પંથક નાઘેર ગણાય. ના ઘેર એટલે કે ઘેર નથી. બીજો અર્થ કે આ પંથકમાં નાઘોરીના રાજ હતા એવો પણ થઈ શકે. આ પાળિયો જુઓ, આ અંબાડા ગામનો સીમાડો છે. આ પાળિયો ચુવાળિયા કોળી પ્રેમજીનો છે. આમ તો પ્રેમજી રણચગો છે. રણચગો એટલે રણમાં અથવા ધીંગાણે ચડેલો આદમી લડતા લડતા રણ ચગાવે અને ચરે એનો રણચગો મંડાય. અમારા ત્રણ ગામ વાજડી, અંબાડા અને કાંધીના સીમાડામાં આવા ત્રણ ત્રણ રણચગા છે. એ ત્રણેય ગામની આબરૂ સાચવવાની કપરી વેળાએ હાથમાં ચડ્યું એ હથિયાર લઈને મરવા માટે જ રણે ચડેલા. એક વાણિયો, એક કણબી અને એક ચુવાળિયો કોળી, આ ત્રણના આ રણ ચગા છે. ઓહો, તો તો રંગ છે એવા આદમીઓને. રણશુરા કે રણબંકા તો ઘણીવાર ખાવા માટે, ગામ ગિરાસ મેળવવા માટે રણે ચડતા હોય છે, પણ આમણે તો ગામની આબરૂ સાચવવા લીલા માથા ઉતરાવ્યા. આ પ્રથમ રણસગો ચુવાળિયા કોળી પ્રેમજીનો. આ અંબાડા ગામનો સીમાડો છે. અહીં પ્રેમજી ચુવાળિયો હૂતો છે. અમારા વાજડી અને અંબાડા ગામની વહુઓ આની લાજ ઢાંકે છે. આની એટલે કોની? પ્રેમજી ચુવાળિયા કોળીની ખાંભીની. પણ ખાંભીની લાજ? હા, પાળિયામાં પોઢેલ આ દેવતધારી આદમી હો ભાઈ, એ અદબ જાળવવાના અધિકારી ખરા કે નહીં? આ વહુવારુઓ એની લાજ ઢાંકે તો એ રાજી થાય. પણ પ્રેમજી ક્યાંનો? પ્રેમજી ચુવાળિયો મૂળ કાંધી ગામનો, ઉના પાસેનું રળિયામણું ગામ. ઠીક, પણ આ પ્રેમજીની લાજ કાંધી ગામની એણે લાજ રાખી માટે કાંધી ગામની દીકરીઓ જો અહીં વહુવારું તરીકે આવે તો પ્રેમજીની લાજ ન ઢાંકે, કેમ કે પ્રેમજી એના પિયરનો. પણ વાજડી અને અંબાડાની વહુઓ લાજ ઢાંકે છે, કેમ કે એને મન આ પ્રેમજી હજી હયાત છે. ખોખારો દેતો, જીવતો, જાગતો અને હાલતો ચાલતો.
શું વાત કરો છો? વાત નહીં, હકીકત કહું છું. આ તો ભાઈ કાઠિયાવાડનો સોરઠી મુલક શ્રદ્ધા, વિશ્વાસ અને રખાવટથી હર્યો ભર્યો હતો. અમારા આ ગામડાઓમાં દેવીઓ, દેવતા, સુરાપુરા, સતીઓ અને જતીઓની માનતા થતી. કુદરતી આફત વેળા આ બધા લોક જીવનની આસ્થાના સ્થાનો. આ સ્થળે લોકો માથા ટેકવે અને રક્ષા માગે. રક્ષા થાય પણ ખરી. ગામમાં પૂર આવે તો જળ દેવીના નામે ચૂંદડી મોડિયો કોઈ ગામ ધણી કે ગામનો મુખી એના હાથે જળમાં પધરાવે અને પૂર ઓસરી જાય. શીતળા માતાની દેરીઓ આગળ અમારી ગ્રામ નારીઓ માથા ઉપર સળગતી સગડીઓ લઈને જતી અને એના બાળકોની, એના માલ ઢોરની, કુટુંબની શીતળા માતા રક્ષા કરતા. હડકવા માટે હડકમાય માતાજીની દેરીએ જતા. નાના મોટા રોગ માટે મંદિરો, દેવળો કે પીરની માનતા થતી. તે દી ક્યાં હતા દવાખાના કે ક્યાં હતી દવા? આમ એમની શ્રદ્ધા જ એમની વહારે આવતી. તો પછી આવા પરદુખ ભંજન આદમીઓના અદબ શા માટે ન જાળવે? અને આવી અદબ ન જાળવે તો પછી આવતીકાલે ગામના માટે માથા પણ કોણ આપે? આ ભોમકામાં તો ભાઈ મરવાના કોડ જાગતા. ધીંગાણે જતા મર્દને ખાતરી રહેતી કે મારા મરણ પછી મારા ગામના લોકો મારી પૂજા કરશે. એટલે આ પ્રેમજીને અમારા લોકોએ મરવા નથી દીધો. અમારા ત્રણ ગામની વહુ બેટીઓ અહીં રાત વરત નિર્ભય થઈને ફરે છે, વગડે ભમે છે. આ મહિલાઓના રૂપ સામે કે એના ઘરેણા સામે કોઈ હરામીની આંખ નથી મંડાતી. વહુ બેટીઓની શ્રદ્ધા અકબંધ છે કે અમારો પ્રેમજી બાપો અહીં હાજરા હજુર છે, કોણ છે એને આંગળી ચીંધનાર? તો તો ભાઈ લાજ ઢાંકી પરમાણ. હા, જુઓ આ વાણિયાધાર કાંધી ગામનો પાંચ વાણિયા કુટુંબનો દેવચંદ શેઠ અમારા કાંધી ગામનો વેપારી. પણ એકવાર એણે પણ અહીં પોતાના પ્રાણની આહુતિ આપી અને આ ધારનું નામ પડ્યું વાણિયાધાર. અને જુઓ આ હાંડિયા બેલા તરીકે ઓળખાતા પથ્થરના આ બેલા, અહીં માલોભાઈ ડાગોદરો મૂળ કણબી પટેલ અને બીજો માલોભાઈ રબારી, આ બે જણા આ રાવળના પટમાં બહાર વટિયાની ગોળીએ વિંધાણા. સાંભળો, કાંધી ગામના ગરાસિયા તેદી ઘેર નહોતા. નાઘેર વિસ્તારમાં આમ તો ગરાસિયા ગોહિલના મૂળ ગરાસના ચોવીસ ગામ એટલે ચોવીસી કહેવાય. કાંધાજી ગોહિલના નામ ઉપરથી કાંધી ગામનું નામ પડ્યું. આ કાંધી ગામ એટલે કાંધાજી ગોહિલનું. કાંધીના ચોકમાં હજી એ કાંધાજી ગોહિલની દેરી પણ છે. એક દિવસ કાંધાજી ઘેર નહોતા અને કાંધીનો શત્રુ બહારવટીયો વીસ જેટલા સાગરીતો લઈને કાંધી ઉપર ચડી આવ્યો. આખું ગામ બહારવટિયાની મુઠ્ઠીમાં આવી ગયું. ગામની બહેન બેટીઓ અને લક્ષ્મી માથે કાળા કાગડા ઉડવા લાગ્યા. ગામમાં હોપો પડી ગયો. વીસ વીસ બંદૂકધારીઓનો સામનો કઈ રીતે કરવો? પણ અમારા કાંધીના આ ગામ દેવતાઓએ ત્રણ આદમીના હૈયામાં ધરપત મૂકી. આ ત્રણેય આદમીઓ ખંભે ખાપણ લઈને ચોકમાં આવ્યા. માલો રબારી, પ્રેમજી કોળી અને દેવચંદ શેઠ. કાયમ માટે ત્રાજવા તાણનાર દેવચંદ વાણિયાએ તેદી હાથમાં તલવાર ઉપાડી. આ ત્રણેય આદમીઓ બહારવટિયાના ટોળામાં પડ્યા. બહારવટિયા હાંકા બાંકા થઈ ગયા. ઘોડા અને ઊંટ ઉપર માલ ભરીને લઈ જવાના એના સપના કાંધીની બજારમાં જ વેરાઈ ગયા. લૂંટફાટ બંધ થઈ. બહારવટિયા ધીંગાણે ચડ્યા. ગામને ધ્રુજાવનાર આ લૂંટારા સબા સબી વિંજાતી તલવારોથી થથરી ઉઠ્યા, પણ ત્રણ જણામાંથી એક પણ પાછો પડતો નથી. અને ત્યાં તો ગામમાં પણ રામ જાગ્યા અને આખું કાંધી ગામ હલકી ઉઠ્યું. કમોદ ખાંડવાના હાંભેલા, ખંપાળીઓ, કોદાળીઓ, હળની કોશો, દાંતરડા અને લાકડીઓનો મેં વર્ષો. બહારવટિયા ભાગ્યા. ગામ લોકો પાદરેથી પાછા વળ્યા, પણ પેલા ત્રણની સાથે એક કણબી પટેલ માલો ડાગોદરો પણ જોડાયો અને ચાર જણાએ લૂંટારાનો પીછો કર્યો. પ્રેમજી ચુંવાળીઓ ઉઘાડા માથે, માલો રબારી કડિયાળી ડાંગ સાથે, કેડે પછડી વીંટતો દેવચંદ શેઠ, ખંભે કપાળે લઈને હળી કાઢતો માલો કણબી. અંબાડા ગામનો સીમાડો આવ્યો અને લૂંટારાઓએ જામગરી દાબી. દેવચંદ શેઠ નિશાને આવ્યા અને સાડા ચાર હાથ જમીન રોકીને સૂઈ ગયા. બીજી ગોળીએ માલો રબારી શેઠનો સથવારો કરી ગયો. હાંડિયા બેલા પાસે માલો કણબી પણ ઢળી પડ્યો. ત્રણ સાથીઓ રણમાં સૂતા છતાં પ્રેમજી કોળી પાછો વળતો નહોતો અને બહારવટિયાઓએ ભાગતા ભાગતા અંબાડા અને વાજડી ગામ વચ્ચે રાવળ નદીના કાંઠા ઉપર પ્રેમજી કોળીને હુવડાવી દીધો. આમ ગામની અસ્મિતા અને આબરૂને અકબંધ રાખવા જીવતરને હોમી દેનારા પારકી છઠ્ઠીના જાગતલો એવા આ જવા મર્દોના પાળિયા આ ત્રણ ગામના સીમાડાના બેવજીમાં હાલ પણ ઊભા છે. કોઈને ચોખા જોવારાય છે, કોઈને લાપસી અને શ્રીફળ જોવારાય છે. પ્રેમજી કોળીના પાળિયાની વવ્વારુઓ લાજ ઢાંકે છે, ત્યારે આ દેવભૂમિ સોરઠની ધરતીની આ અણમોલ આસ્થા અને અદબ આગળ માથું નમી જાય છે. ધર્મ કાજે અને ગામની આબરૂ રાખવા ધીંગાણે ચડી પોતાના પ્રાણની આહુતિ આપનાર દેવ પુરુષો એવા પ્રેમજી કોળી, દેવચંદ શેઠ, માલો રબારી અને માલા કણબી પટેલને આજે આપણે નતમસ્તક વંદન કરીએ.